તો હેલો મિત્રો, તમારા બધાનું સ્વાગત કરું છું આપણા એક નવા વિડીયોમાં. તો આ વિડીયોમાં આપણે જયપાલ જાડેજા યુટ્યુબર ઉપર Prank કરવાના છીએ, Prank Call કરવાના છીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, આપણા વિડીયોને લાઇક કરી દો અને આ Video છે ને તમારા મિત્રોને શેર કરી દો. તો હાલો આપણે ફટાફટ જયપાલ જાડેજાને Call કરીએ. તો મિત્રો, અત્યારે હું છે ને જયપાલને ફોન કરું છું હમણાં. તો
સાવધાન! લલચાવનારી તકો જેમ કે લોટરી જીતવી, ઇન્સ્ટન્ટ લોન્સ, ઘરેથી પૈસા કમાવવા અથવા સોશિયલ મીડિયા એડ્સ અને ફોન કોલ્સ દ્વારા પ્રમોટ કરેલી ક્વિક મની સ્કીમ્સ સાયબર અપરાધીઓ દ્વારા ગોઠવવામાં આવેલી જાળ હોઈ શકે છે. આના.
હાલો,
હાલો, હા, કોણ?
તારે શું કામ છે? હું જે બોલતો હોય.
લે, કોણ બોલો તમે?
હું બોલું લાલુ ડોન.
કયા ડોન?
લાલુ ડોન.
ક્યાંથી બોલો?
હું બોલું છું અમેરિકાથી.
હા, બોલો ને.
એટલે હું અહીંયા અમરેલીથી બોલું છું. તો મારા પૈસા લઈ ગયા હજી નથી આપ્યા, પૈસા આપને મારા.
કયા પૈસા લઈ ગયો છો તમારે?
એટલે તે તેથી અમરેલી આવ્યો છો, તે કીધું મારે અહીંયા ખરીદી કરવી છે, થોડીક પૈસાની જરૂર છે.
હું અમરેલી આવ્યો જ નથી ભાઈ.
હવે ભાઈ મારે તને શું કહેવું, તું પૈસા દઈ દે, બાકી કોબા ઉપડી જાય તારા ખોટા.
એટલે ભાઈ, ખોબા કેમ ઉપડે? પૈસા લીધા જ નથી, કેમ દેવા તમને?
એ ભાઈ તું ગમે એ કર ભાઈ, તું પૈસા લઈ ગયો એટલી મને ખબર છે ખાલી.
નથી દેવા પૈસા તો.
એટલે આમ જો રાજુલામ પછી આમ જો ભાઈ નીકળવું અઘરું પડી જાય.
હા, તે હા, આપણે નીકળવું નથી બહાર તમ તારે.
હા તો કાંઈ વાંધો નહીં બેટા, નીકળે. આમ જો તારે આમ જો ઘરની બહાર જ બેઠો છું.
હા, તે હા, ઘરની બહાર જ ઊભો પાર્કિંગમાં. હાલો, કોઈ નથી અહીંયા તો.
તો તમ તારે વહી આય તું. આમ જો હવે તારા ગોબા ઉપડી જાય તો જ આ જો.
હા, એમ ને?
હા,
તમે પાંચ હજાર એના કઈ વાતના? તમારે કઈ પ્રૂફ છે કઈ?
મારી પાસે પ્રૂફ છે ને,
શું છે?
મારા ભાઈબંધના નંબરમાંથી મેં તારા ગૂગલ પેમાં છે ને પાંચ હજાર નાખ્યા હતા.
હા, તો ભાઈબંધનો નંબર અને એ સ્ક્રીનશોટ જરાક મોકલો ને.
પણ હું સ્ક્રીનશોટ કેમ નાખું, મારી પાસે ડબલું ફોન છે.
લે, ડબલું ફોન છે?
હા,
આવડા મોટા ડોન થઈને ડબલું ફોન રાખો,
હવે ડોનનો સિગ્મા હોય એ ડબલું જ રાખે.
એવું હોય?
હા એવું હોય, તમને ચિલ્લર પાર્ટીને ન ખબર પડે હજી કઈ. એટલે ભાઈ એ બધું મૂકીને માથા કૂટ નકર ગોબા ઉપાડી લઉં તારા ખોટા.
એમ થોડા કઈ ખોબા ઉપડતા છે, ખોબા ઉપડતા.
તો તું બી આવજો તમ તારે, તમારે જેટલા હગાવાલા હોય બધાને લેતા આવજો.
અરે વયા આવજે. એટલે પાંચ હજાર મારા ભાઈ લીધા નથી ને કેમ તને આપવા?
તું તે તું તું કઈ માં અહીંયા હું કેટલી ઉંમરનો છું કે તને ખબર છે? એ ત્રીસ વર્ષનો.
તે ફોન કોને એમને તે ફોન કોને લગાડ્યો એ તને પેલા ખબર છે?
મેં ફોન રાજુલાને ખબરિયાને લગાડ્યો.
હું રાજુલાલ ખબર યાર લગાવ્યો? અહીં રાજુલા આવીને કોકને પૂછજે એકવાર જયપાલ કોણ છે.
કોણ છે?
ઈ છે ઈ તમને હજી ન ખબર હોય. પાંચ.
હજાર રૂપિયા લઈ ગયો ને નથી ખબર હું કોણ છે.
મને જ લાગ્યું આ કોઈક બિચારો છોકરાને મદદ કરવી આપણે, જ્યાં તો છોકરો પાછો બહુ ઓલો નીકળો હાળો.
હા હા, ઠીક. તો હજી મારે વીસ હજાર ની જરૂર છે, દેવાના છે?
હા તો હું દઈ દઉં, વ્યાજ વ્યાજ દઈ દઉં ભાઈ,
ના ભાઈ, એલા ભાઈ, પાંચ હજાર નો વહીવટ તમારે શું છે, કયો જલ્દી.
પણ તારે દેવાના છે પાંચ હજાર, બાકી ખોટી આપણે ધૈડ થઈ જાય ને રાજુલામાં તારે છે ને મમરા ભરાઈ જાય ખોટા.
હા તે આઈલા વાલો જોઈ કેવાક મમરા ભરાય છે.
હું હાસું કહું છું, મમરા ભરી દે તારા હું.
હા હા, ભરી દે મમરા, થાય કરી લે જા.
અય તું કાનો કોને કરશો હે તું?
તમને એટલે તને કરું છું કે.
<laughs> એ એલા મને ઘડીક તું કે છે, ઘડીક તમે કહો છો. હે ભાઈ તું જયપાલ તું છો કોણ એલા?
એટલે અવાજ કોણ બોલો તમે?
TEHSIN DESAR પોતે બોલે.
એલા એ.
એલા Video ચાલુ છે, Prank Call કરતો બે શબ્દ કહી દે કેમેરામાં.
તો મિત્રો, જો તમને Video ગમે તો લાઈક, શેર એન્ડ ચેનલ ને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને આ ભાઈ Prank કર્યો, હવે આને બદલો લેવા જોઈએ આ ભાઈ ઉપર.
કેમ બાકી મિત્રો, એક નંબર Prank Call થઈ ગયો ને, તમારી ડિમાન્ડ પૂરી કરી નાખી છે. તો મિત્રો બસ આજના બ્લોગમાં એટલું જ, તે મળીએ એક નવા Video સાથે અને બધાને જય હિન્દ, જય ભારત.
Yeah.